Hello, good afternoon. આજની વિડીયો હું ચાલુ કરું છું સોળા બારે અને હું આવી ગઈ છું મારી બેનના ત્યાં પાલુંદ્રા. હાલ જ રિક્ષામાં ઉતરી હું. દેખો, વરસાદ નથી આવતો. આ છે મારા બેનનું ઘર. મમ્મી આવો, સહિતા બેન આવો. હો આવો, ઉમંગભાઈ આવો, કંકુબા આયા.
આયો. હા હા,
કેવું મોન્ટી તને?
સારું.
સારું. હું બીમાર થઈ જઈશ તું હે?
મોંડી
વિષ્ણુજી ખાવા પીવા નહીં હાલતા તને?
હા મામી, મજામાં?
ઉમંગ આય ને? ઓ અહીંયા.
ટાઈમ ટુ ટાઈમ ફોન આવ્યો.
દેખો એની જાસૂસ, આ પાણીની ટાંકી. જાસૂસ જાસૂદ જાસૂદ. ફૂલ ચમ પણ ખીલ્યા નહીં. અમારી બેનનું ખેતર મસ્ત. ફઈઓની યાદ આવે ને એટલે બીમાર થઈ જાય.
પેલા ફોન.
પેલા ભાઈ ના હાલો લે ઉમંગ.
તું ચપ્પલ સીધું કરી દેજો અંદર.
મોગરો
આવી રહ્યો બધો, પણ બધા ખીલેલા પડી ગયા છે.
દેખો, આ મોગરો છે. મામી શું કરો?
રોટલા બાજરીના.
બાજરીના રોટલા. આમાં બનાવી દીધી છે ખીચડી, મસ્ત ઢીલી ઢીલી.
એ મરચું પીસી નાખશો ને
લાઈ ટીચી દઉં.
ટીચું હો મિનલ ટીજી ના.
બાજરી રોટલા ખાવા.
લેતા આવું, લહણ લેતા આવું.
મારી મમ્મીને ખાવું છે લસણ. ખાઈ લેવાનું એટલે મટી જાય, એ આપણી દવા
મોટી જાય, સાચી વાત.
નહીં મમ્મી?
હમ મમ્મી તો રોજ ઘરે રોટલો દૂધ.
જો જો દોસ્તો, કેટલો નાનો દેડકો. ટ્રાઉ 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 ટ્રાઉ.
એ કુટકા વાળો છે જતો ચો એ
અંદર ઘૂસી જશે.
હું હાલે દેખો.
દેડકો. ટ્રાઉ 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 ટ્રાઉ.
જાનો ઉતરે, આ બાજુ ઉતરે શું? એક આગળ રીલ બનાવી દે ને બે, પેલી જાનુડીને બોલાવીને પકડો.
ખાધા પૈ બનાય. મારા મમ્મીને રીલ બનાવડાવીએ. આ આ મોગરો, આ મોગરો, પેલો મોગરો, ત્રણ ત્રણ મોગરા. મારા મમ્મીને મોગરાની વેણીઓ બહુ ગમતી હતી.
એની સુગંધ જ બહુ ગમે.
લઈ લે, છોડ.
ઓ ચો બનાવ.
ઉઘાડજે તું.
થઈ થઈ.
દેખો દોસ્તો, હું લસણ વાવું મારા બેનના ઘરે. લસણ ઉગશે તો મારી બેન મને યાદ કરશે.
વિડીયો ઉતારો.
ભલે થોડુંક નાનું ઉગશે તો નાનું.
ગોડી અમારી ગોડા તોડી.
જોડે જોડે વાવવાનું કે દૂર દૂર?
દોસ્તોને પૂછી જો તારા.
કે દોસ્તોને પૂછી જો કે
કોમેન્ટ કરો દોસ્તો કહીએ.
તા બીજું હું કહું તો કે જોડે જોડે વાવ ક્યાં વાવ? તારા દોસ્તોને
તું આવે એટલે
દબાણ નહીં લી.
મારે એવું કરો.
અલે લહણવા.
એ તું આય તો હજી મોટું થઈ જાય બે કઢી.
મહિના પછી તો થશે ને.
હાવ ખાઈ જજો તમે તાર લઈને. આવો ને એટલે તમે તારે કરજો. અમે અહીંયા કઢી બનાવી હતી ને.
જે કડી વાળી આવી.
ચોકડી આવી હતી બાજુ.
એક ફેર આયા તા જ ને. અમે રહેવાના હતા અમે ત્રણ જણા, તો અહીંયા બનાવી હતી કઢી ને
કઢી બનાવવા. હા.
ડુંગળી બટાકાનું શાક ન ખીચડી ન.
ખીચડી બધું નહીં, બધું રોધીને પછી ખાધું નતું. અહીંયા બહાર ઊંઘ્યા હતા.
મેં અહીંયા લસણ વાવી હતી.
તાર કેવી મજા આવી હતી.
બાર ઊંઘ્યા હતા જોરદાર.
એ જાનુ, કેટલા વિમાન આવતા હતા?
વરસાદ આવશે એટલે પાણી પાણી થઈ જશે.
ઓહો
મિનલબેન, ઓય,
એ જાનુ, કેટલા વિમાન ઉડતા હતા?
ઓહો, એ તો ઘેર. અરે હવે પેલા વિવાહ ત્યાં જોડે જોડે.
પાણી દે ને.
ચો હ નહીં
તો હશે જો પેલો બંબે.
બોમ્બે.
આ બંબોર તાઈ ભલે.
આ ડોલ લઈ જાઓ.
હોલીવુડ.
હો
ચાલુ આ.
આ રહ્યું ટોકી એ.
સોનું
બાજરીના રોટલા થાય, બાજરીના ખાવા એ આવી જાઓ.
સોનું હોય તો આવી નહીં.
લસણની ચટણી, ખીચડી, બટેકાનું શાક, ગામડાની મોજ.
સવારમાં તો કે મોન્ટી, હું નોકરીથી આવી ને એટલે ઊંઘી રહી હતી.
માં તો નહીં, તબિયત બે દિવસથી નહીં હારી.
તો મિનલના ફોન ઉપર કે મારી તબિયત નહીં હારી બે દિવસથી. મેં કીધું આની તબિયત ને પાછું થયું? પેટમાં તો દુખતું તું એ ખબર.
એટલે ધીમું ધીમું બોલતા હતા ને, તે બીજું આ તો વળી ઘોઘરો ઉઠ્યો, આ છે બાજુ ધ્યાનો થઈ ગયો છે મીઠું.
મારા ને એટલે મારે છે ને મનથી બીપી વધી જાય.
તે બીજું શું થયું? સારું નહીં, ધીમું ધીમું કેમ બોલો છો?
તે એક દાડો ફોનમાં ટીંગી ભાઈ કે મને આવતા તે ગભરામણ થાય. તે પપ્પા પછી કે ભાઈ ભત્રીજી બે હરખા જ છે.
એ સોનું, બધા વોલ્યુમ ઊંચો ને તો ધ્યામો થઈ જાય એટલે ખબર ના પડે.
એટલે કે તો હાથ પગ ઢીલા થઈ ગયા. એટલે મને ખબર પડી જતી, હું
તે પપ્પા પછી મને એમ કે
બીજું આ વોલ્યુમ ચમ ધીમો થઈ ગયો છે?
નોકરીથી આવી ત્યારે ઊંઘી રહી હતી.
તે બીજું
કે ભાઈ
મેં કીધું આજે
સારું નહીં.
અને ભત્રીજી બે હરખો જ છે
સવિતાબેન ઢીલા થઈ ગયા.
લાવજે મારા હાથ ધોવા સા બાજુ ડોલ.
કે. તે ફઈને ગભરામણ થાય ને ભત્રીજીને કે ગભરામણ થાય.
બધા હાઈ બીપી પેશન્ટ અને હું લો બીપી પેશન્ટ હું. નહીં મિનલ, આપણે બધા લો બીપી વાળા.
મન વધી જાય.
હું જાઉં છું મારા ભાણી ભાણિયાના સ્કૂલથી લેવા માટે. ગામડાની સ્કૂલ એટલે સરકારી સ્કૂલ. અમારા અમદાવાદમાં બી સરકારી સ્કૂલમાં ચાલુ સ્કૂલે ઘરે આવવા દેતા હતા હાફ ડેમાં. પ્રાઇવેટ જેવું નહીં કે ના ચિઠ્ઠી લખો, ના લખો ને તે લખો. તો ચલો બતાવું તમને મારા ભાણિયાની સ્કૂલ. બે ગોળીઓ આગળ જઈ રહી છે. મિનલ, ભેંસ કેવું બોલે? વરસાદ અંધાર્યો, પેલી બાજુ વરસાદ અંધાર્યો, આ બાજુ તડકો. પહેલાં બી એકવાર મેં અહીંયા આવીને બ્લોગ બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ હોય તો તમને ખબર હશે. આ સ્કૂલનો વિડીયો અમે પહેલાં બી બનાવ્યો હતો, જ્યારે દિવાળીમાં અમે આવ્યા ત્યારે. દેખો ઉપર માળા, સુપડીના માળા. ટીચર મને જોશે ને તો કે બેન વિડીયો બનાવો. બારિશ તું આજા, બારિશ તું આજા. ગરમી લાગે છે. આ લોકો શું ખાય? કીડા ખાય ને હોદી હોદીને. તુમ લોગ ક્યા ખા રહે હો? દાણા બી ખાતા હોય, ખબર નહીં પછી શું ખાય. મીનલને ખબર હશે, પૂછીએ. એ આ લોકો શું ખાય? દાણા ખાય કે કીડા ખાય?
ના, હા, પેલું આગળ ખભા ઉપર એક બાજુ સોરું અને એક બાજુ સોના પાછળ પાછળ હું ખેડીશ તો બે ખભા ઉપર લઈ લો.
અલી મોરે આપડે ત્યાં આમ ખેતરમાં થઈ મોરના પીછા.
આંખો તો મોટો દઈશ હો, કૂતરો ઊંધું.
ભાણિયા તો આયા નહીં, કેમ કે એ લોકો બેઠા જમવા માટે, એટલે જમીન પછી આવશે,
અલી, કેમેરા તો આ બાજુ જ છે. પેલા કેમેરા બધા આ બાજુ જ છે.
જમીન પછી આવશે.
બ્લોગ વાળી.
મારી મમ્મી ને મારી માસી સીસીટીવી કેમેરાનું કામ કરો, ઘેર બેઠા બેઠા આમ ઝૂમ કરી કરીને જુઓ કે કેટલે જઈને આયા. દેખો, દેખાડું, દેખો એ બેઠી માસી.
ચાલુ કર. શીખવાડાઈને શીખી લે. હા, તો પાછળ બેસી જા પેલ બાજુ.
જો મારી બેને મસ્ત રોટલા બનાવી દીધા, મોટા મોટા. મને બનાવવા નહીં દેતી, એવું કે છેલ્લે આપે છેલ્લે, જાણે હું નાની છોકરી હોય એમ કે છેલ્લે આપે છેલ્લે. હમ તમારા જેવા મોટા નહીં આવડતા મને.
મને મન વીતા ને તાની હું બધું ભૂલી જાય, માણસો નહીં ભૂલી જઈને બધું ભૂલી જઈ. મારી
કેમ
ગોળી થઈ ગઈ ને એ થઈ ગઈ, બાપા રોજ બોલ બોલ કરે કે હા પૂછી ગોળી થઈ જાય કે.
ના બાપા, ગોળી થાય બે ભણ્યા ચો મૂકવાના
તો મારે તો આવે ને એટલે એવું જ કેવું કે તમે મારી બેનને ખવડાવતા નહીં એટલે લાગે ગોળી થઈ જઈ હે ને.
ના ફોન કરો એ શી ખબર અત્યારે તો હમણાં વહેલો ફોન કર્યો હતો ને તે નારોલ જવાના હતા ગાડી ખાલી કરવા કાલ.
કેટલા વાગે આવો?
તો રોટલો બનાવું હું, બનશે તો બનાવીશ, નહીં તો કાંઈ નહીં. માસી થવું, માસી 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 માસી. તૂટી ગયો,
સારું બહુ ડાઈ રહી તું કે તૂટી ગયો કે તમે એવું કહ્યું જ કહું કે તું બહુ ડાઈ રહી. આવું કરી દઉં અલી, આવું કરી દઉં.
એ બચી ગયો. ના, તું શીખવાડતી નહીં ને હરખું.
આમ જો આ નહીં કરતી, હું જોતી તો એવું નહીં તું
મેં તો ડાયરેક્ટ તાલીઓ પાડવાનું ડાયરેક્ટ તાલીઓ પાડવાનું ચાલુ કરી દીધું.
આટલો બધો લોટ લીધો છે ભાઈ.
જૈસા બને વૈસા હમ ખા લેંગે.
ચોંચી બસ, હવે બહુ ના બનાવે.
નહીં બનાવતી, પૂરા કરી દીધા. એ તો એવી કે મને આલજે એટલે.
દેખો, અહીંયા મારું ખાવાનું બહાર કાઢી દીધું છે. મસ્ત એટમોસ્ફિયર, બહાર જ ખાવા બેસી ગયા અમે. બે ત્રણ નહીં ફાવતું, ફોન હન ખીજામાં.
તો તું ત્યાં વાટકામ લઈ લઈશ આપણે રિક્ષામાં.
બેસી ગઈ છું જમવા. અને અહીંયા મારા મમ્મીએ બનાવડાવી લસણની ચટણી. જો, લસણની ચટણી, ખીચડી.
કાકા ઘેર સારી હવે ભાઈ બેઠો હોય તો શરમ હોય ને બધા તો કરો.
એવું કે અઢી વાગે ખાઉં હું.
તો મેં કીધું વાટકામ લઈ લઈશું રોટલા શાક.
મોડા ખાય. ખારા વાળા મોડા હોય ને મોડા. ગલ્લો તો હમણાં આપડા હે નહીં ત્યાં પેલી
ના રહ્યો અહીંયા મળ્યું પણ ઊભી રહે.
પેલી સ્કૂલ જોડે હતા અમે પેલા ભાઈને ઊભા ને ત્યાં
સ્કૂલની બાજુમાં.
જો આ પેલું ડીજે ઊભું ને, પેલું ડીજે ઊભું ને ત્યાં બે ભાઈને કે અંદર
ત્યાં પેલા ભાઈ લોકો ને ઊભા અહીંયા આગળ.
મને ભૂખ લાગી,
હ.
લે તારો.
હું રોટલો ચાલુ કરી દીધો. તું તાર ગોમ ફરતો હોય, ખોવાઈ જાય ફોન કરજે.
એ ચક્કુ તો આલી આ રહ્યું એમ જોડે.
ઢીલી ઢીલી ખીચડી,
તે ઘરે લઈ જશે.
લસણની ચટણી,
આવો લઈ જજો, કોઈ વાંધો નહીં. વાટકામ ભરી વાટકા ભરી લઈ જજો.
લસણ વાયું મેં.
તમે શું આયા તા?
એ સોનું શાક તો કાઢ એક બાજુ લે, આ વાટકા
માસી ના લો ગરમ પણ
કશું ભાગો નહીં. જાનું આમાં
હા, લે આવી જશે.
ગરમ છે, ગરમ. ચલો ખાઈ લઈએ, પછી મળીએ. દોસ્તો, હું રીલ્સ બનાવીને આવી ગઈ. ખેતરમાં ગઈ હતી રીલ્સ બનાવવા, પણ થાકી ગયું.
લો તોડી જાહે એટલો.
આ લોકો ફોન કરીને બોલતા ચમ નહીં?
તે કાલ જ વેની ફોન
કંપની. હા, તો હું રીલ્સ બનાવીને થાકી ગઈ, જો તાપ તાપ થઈ ગઈ. મમ્મી લોકો અહીંયા બેઠા. હવે બેનના ઘરેથી ઘરે જઈએ. ફોદ તોડવા ગયા હતા અમે ફોદ. અમે તો ખાતા નહીં ફોદિયા, પણ નાની કંઈક બનાવશે.
ના, બહુ થઈ. ના, હવે જોઈએ. હવે પેલા ટ્યુશન મૂકવા જવાનું ભાવશે.
પછી એટલા આવશે તો આવશે.
જાગી જાય. ચલો, હવે ઘરે જઈએ.
જે દર લાયા હે
ઉમંગ ગઈ કિક મારા, તાપ તાપ થઈ ગયા.
એ છોકરો હાલ
જાગી જાગી. મમ્મી, પાણી આલ. મામી, આવું
ના, મારે નહીં.
કોઈ નહીં, રો અહીંયા. લવાર જાવ તો કંકોડા લઈને આવજો. હો ને,
લવાતી કે લેતી.
પકડી રાખું કહેતી હોય તો. અમે નીકળી ગયા છીએ રિટર્ન ઘરે જવા. બ્લોગ બનાવવાનું ભૂલી ગઈ હતી, કેમ કે બધાને આવજો, બાય બાય, ટાટા કરતી હતી. હમણાં જતી વખતે અહીંયા એટલા બધા મોર હતા ને અત્યારે એક બી નહીં.
વાડા આપણને બીક લાગે ને કેવા વાડા.
અને મને તો ઊભી રહેતે બીક લાગતી હતી.
બહુ આ લોકો વાડા.
દેખો દોસ્તો, હું રિક્ષા ચલાવું છું.
તારે ખાવું
રાઉન્ડ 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 રાઉન્ડ. અમે ઉભા રહ્યા છીએ ચા પીવા માટે.
તો પોદો કેવો અહીંયા મચી જાય હે. હા,
મારી આંખો જો લાલ થવા લાગી.
વગર બિયારણે
એ તો એવું જ હોય માસી, જો ઉગાડીએ ને તો બધું કોવાઈ જાય.
છોટાળે ની જડે.
અને અહીંયા દેખો, વગર ખેતીએ કેટલું થયું.
આ નો
પાણી બચાવો.
જાનવરો બી હોય એમ. આમ આવામાં હોય છે ગામડા આવતી
હાઈવે, દહેગામ હાઈવે.
એ લોકો કે એવું કે આપણા આપણા જોઈએ ને.
આમ જવાય નરોડા, આમ જવાય દહેગામ. પૈડોલ, રાયપુર,
વીરે પૂછી જો.
પૈડોલ, પૈડોલ.
વાતો જાનવર. આ જાનવર.
શું કે ચા બનાવવાની નિકિતા કે કોણ આવે? ચા બનાવવાની નિકિતા કે
અલી તું એ પૂછી પૂછીને બનાવવાની મલી.
પીવાની? ઓહો, થોડી બનાવજે. હાર જે બનાવે એ બનાવજે. લે તાર હા બોલ.
રાજા સિકોતર વાળા.
ના પાડ. નવામાં નહીં લેવાનું બોકા, ફોન બકડો.
મળીએ ઘરે જઈને. ચલો, અમે સિવિલ આવી ગયા. માસી લોકોને ઉતારી દઈએ અહીંયા, પછી અમે જઈએ અમારી ગાડી લઈને ઘેર, અમારી ફોર્ચ્યુનર.
હા લે,
જય અંબે અંબે અંબે.
હા લે ફોન.
ફોન લઈ લો. ઓ ઉમંગ ગયા હમણાં અપુન ફોન આવતો, ફોન આલી જજે. ઉમંગની રિક્ષામાં રહી ગયો. ઓકે, ફાઇનલી ઘરે આવી ગયા. હવે થાક લાગ્યો, ઊંઘી જાય તો ઉઠે આઠ વાગે. આહાહા. વરસાદ અંધારેલો હતો પણ આવ્યો નહીં. આ બી મારી સ્કૂલ છે. કેટલી સ્કૂલો કેટલી સ્કૂલો ફરી હું? એક, બે, ત્રણ, ચાર, ચાર સ્કૂલ ફરી. આવી ગયું ઘર. મળીએ તારા પછી ઘરે જઈને. તો અમે ઘરે આવી ગયા છીએ. ભાઈએ પહેલી વાર ચા બનાવી કોઈની હેલ્પ લીધા વગર. બાકી એ શીતળા સાતમના દિવસે જ બનાવતો હતો ને એ બી ખાલી આમ ગેસ ઉપર તપેલી મૂકતો હતો. આજે તો એને જાતે ચા બનાવીએ, ઘરે કોઈ નહોતું તો. તો ચાખીએ કેવી ચા બનાવીએ, ગરમ કરીને પીએ. હા, એ મારો પગ, મારી આંખો. હું ક્યાંય બહાર જાઉં ને તો મને નાઇટની પછી જે રજા મળે ને, નાઇટ ઓફ, ત્યારે જ જવા મળે. એટલે હું જ્યારે હોય ત્યારે ઉજાગરો કરી કરીને ફરું. હવે હુઈ જઈશ. ચલો, બાય બાય, મળીએ પછી.